હા બોલો કોણ બોલો મારે કોમેન્ટ જોવો ને બધું મારે રીતે પિન્ટુભાઈ કયા ગામથી બોલો તમે હું થી બોલું રાજુલા હા ભાઈ ભાઈ નો છોકરો જે ભરત છે ને ભરત એનો મોટો ધૈરજથી એ મારા એના નામની જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન બરાબર હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે કોર્ટ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હજાર હાથ થી કબજો મારી પાસે છે અમરીશભાઈ ધારાસભ્ય બીના ને બે હજાર ઓગણીસ માં તમારું આખું નામ શું મારું આખું નામ જતુભાઈ વીરાભાઈ જતુભાઈ અમે દરબારથી કાઠી દરબારથી બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લીધો બરોબર તો પોલીસ કઈ આમ અંદર કરતી નહિ તો પોલીસ મેં દાવો કર્યો ને ભાઈ શું કીધું ખબર એ નહીં આમ તો મારી માટે સારું છે એમ જો બરોબર આ લોકો કેવા માણસ છે હું તો કોરટેનો આદ બંધ કરી દીધો છે બરોબર અને પોપટે પોતે જાહેર મને હોય આવ તમને હેરાન કરતા એ એસપી જારે નીલીપ્રાય તો અમરેલી એસપી પાએ ગયો ને એની રાજુલાની પોલીસ મને હેરાન કરતી બરોબર બરોબર બે ત્રણ વખત પોલીસ સ્ટેશન કોર્ટે બોલાવતી રાત પછી એસપી ત્યાંથી ફોન કરીને જમાદારની બદલી કરાવી નાખી બરોબર એ બધા મારી પાસે કોર્ટ માથા પહેલે માણસ પેકેજ નંબર બે ના આ લોકોનું એટલું એટલું રાજકારણ છે ને હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ છે પણ કે તમારી હું છે એમને ટપોર ને કે વાંધો નહીં તો જમીન તો મારી પાસે મેં અદલા બદલી કરી સમજા કંપની આવી રે બોલી જમીનને મારે એને મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબ આ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયો કોન કંપની આવતી હતી બે હજાર સાતમાં ગામની અંદર આપી નવ વીઘા આપી પાંચ લાખ રૂપિયા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ના દસ્તાવેજ બાકી દસ રજ પટેલ કરીને વિડિયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર તી લેવલ કરતા મારી બે હજાર સાત માં મારી જમીન સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી બરોબર

પછી આ લોકો એક જજે હુકમે કાઢી નાખેલો પણ પાછા મારા વકીલ ને સીટીંગ કરી નાખ્યું સમજ્યા હા ભરતભાઈ ને જો કે આ બીજા ને માનતો આ ગમે તે બીજા દસરથ રાખ્યો ગમે એવું બરોબર એટલે પછી વકીલ ને સીટીંગ કરી જે હુકમ નીકળી ગયો એ મારા હુકમ મારા હાથ માં કબજો હાલ મારી પાહે છે જે નથી લેતા એ

એટલે ઈ એનું કોઈ રજૂ જ નથી આ બરોબર એક તરફી મારો હું ચોથા પિન્ટુભાઈ તમને નવની તો હું હું બોલો બરોબર અત્યારે તમે જે બોલો છો ને હું રેકોર્ડિંગ થાય છે હા તો પોલીસ આમ જો ત્યારે આપડે બે માં બરોબર મારો બાવન હજાર નો મારો ડન આવેલો બરોબર બરોબર એ જે ખેડૂત નામનું લાઈટ કનેક્શન છે ઈ ખેડૂના લાઈમનું લાઇટ કનેક્શન આખું કનેક્શન જીબી વાળા એક રૂપિયા મૂકે એની બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકાર્યો જીઈબી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ નું નુકસાન કરાવ્યું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવીને આખું જીઇબીમાં અને એ કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું છે અત્યારે મારે મેન જે કનેક્શન છે એકસો પચીસ વિઘા જમીન છે ને બધી જમીન દેવા જાય ને ત્યારે દસ્તાવેજ કરો માણસ બહુ પણ પોતે લેસ નહીં એમજા દારૂ થી આમ લોકો ખોટા દસ્તાવેજ કરાવેલા છે અને હું અભન માણસ હતો એમ કાને ક્યાં ખબર પછી મારી જમીન તો મારી પાસે છે મને ઘણું રેસ્ટ કરાવ્યો કે અમે તમને પૈસા દે દે બીજા માણસો થી હું પછી ધાક ધમકી દે આ બાબત થી મારા છોકરા માંથી એક સિટી નો કેસ છે આ સાહેબ જમીન પડાવી લેવા માટે

ઠીક આમે કોઈ તમારી જમીન પર આવ્યા કોઈ દી તમને કયો બરાબર તમને ખબર છે હમણાં ટૂંક સમય પેલા અહીંયા અમારા સમાજ ની સપ્તાહ હતી ધુડીસા માતાજી ના મંદિર છે અહીંયા બરાબર જ્યાં માયા ભાઈ હતા પછી જયારે બાર બે વાગે પોચા ત્યાં જુકું બેઠા ત્રીજે ખંભે હાથ મૂકી કીધું મેં કે માયા રાજુ લે હું જેતાભાઈ વીરાભાઈ તો મને કહે જેતુભાઈ મને કે બીજી કઈ કઈ હવા વિગા જમીન તમે કે ભાઈ તમે ક્યારે જમીન દસ્તાવેજ કરાવ્યો છે બરાબર અમરીશભાઈ ધારાસભ્ય બે હાજર સત્તર માં ને ઓગણીસ માં તમે આ અને ત્યાં લોક મને ખબર ન પડવા દીધી હું એ મને ખબર પડી પછી મેં કોર્ટ માં દાવો કર્યો તો એ લોકો કોઈ રજૂ ન છે બરોબર અને પછી તરતી મારા બધા સમજ ના હતા કે જેતુભાઈ ને પૂછો હાજર ઈચ્છા હાથ વર્ષ થતા બરોબર કે અમે વર્ષ વર્ષમાં કોઈ દીધો જેતુભાઈ પાણી આવ્યા મારી જમીન છે પણ નહીં પણ મને તો તમે માલિક બનવા નથી દેતા ને તમારા પાપે મે મારું બધું દસ તોલા સોનું પંદર તોલા મારું બધું સોનું વેસી વકીલ ને રાખી પેલા ફી ભરી હતી તો આજ વકીલે મારો સેટીંગ કરીને બરાબર અત્યારે મારા એ ભાવ ભાવમાં અત્યારે આપડે ઘરે જમવા તો બૈરા રડતા રડતા એમ કે તમારું કઈ હવે આ ભાવ સોના થઈ ગયા તમે અમને ક્યારે કરાવી દો ક્યારે કઈ નઈ અત્યારે કરોડ રૂપિયા એટલે આવા માણસો છે ને ભૂખ હતી બરાબર હવે અમે માની જમીન માંથી મેં મારા લગન પછી ઓલી જમીન તમારી હું રાજુલા ઈરાક બે હજાર છ સાત માં બરાબર મારે સાયકલ લેવી તો સાયકલ મારી પાસે નથી લેવાનું હમ આ પલંડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધેલી બેતાલીસ હજાર ની હું અને આ લોકો મારા આધાર પુરાવા ના જ કરવા હતા છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંક માં હું એ પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા એટલે એનું ભરતભાઈ માં આવેલું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદ્દત આવી જાય પછી મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું બરોબર બે હજાર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલો તમારે રોહિતભાઈ બારીયા છે તમારા સમાજના બરોબર હું બરોબર પેલા મને દો લાખા ને પૈસા વાડી એવું તમને કરી દઉં હું જજ હુકમ હુકમે નાખ લો મારા હુકમ રાખ મને નથી આવતો તારું બરોબર બરાબર તમે જો તમ તારે બોલાવ હું હારી કહી દઉં છું હું મારે બહાર જવું મારે એવી કેપેસિટી છે બાર જવું તો મારે પાંચસો રૂપિયા ભાડું છે મારે બારથી ગોતવું પડે તો મળવાના કારણે આ લોકો ની જ બગડી એમ જાય ફોરજી રોડ પડવાનો એમાં રોડ ટચ જમીન થઈ તો તો આ જયરાજી મારા ભાઈ ને ઇન્કર રાજુલા પ્રભા ને એ બધું ખોટું કેટલું કર્યું બહુ બહુ એમ હમ એના નામની પોતા ને કે તમારા નામની આ જમીન છે એટલે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર નામ નથી લેતા પણ ગમે ત્યારે મને તો એનું કઈ નુકસાન કે થાય માલિક બનવાનું છે બીજાથી લાઈટ લઈને ઓલું કરું છું કે મેન કનેક્શન મને આ વિશે નંબર છે હું અત્યારે ત્યાં લાઈટ બંધ છે ને હમણાં મેં વાત કરી પવન શક્તિ નો કોન્ટ્રાક્ટ આની પાસે અમરી ડેર પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કરો થોડી પવન શકી આવી ગઈ છે અત્યારે પવન મને આજે તો વાડી ગયો ને મારા ભાઈ કીધું મને કે જતું મને આપડે આવે છે એટલે એ તો હજી ઓલામાં આવી ગઈ છે ખરાબ નાખે તો બાકી આમાં તો નહિ મેં નહી કારણ કે હું માં ગયો છું હું જો કે મારા કોર્ટ ના આધાર પૂરા નાખે તો પુરાવા છે સમજ્યા બરાબર